હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Rupal Ni Rasoiમાં પાપડનું શાક. જ્યારે ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય ત્યારે ફક્ત પાંચ જ મિનિટમાં બની જતું આપણું પાપડનું શાક આજે આપણે રેસીપી જાણીશું. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરીએ. પેનમાં મેં ચાર ચમચી જેટલું તેલ એડ કરેલું છે. એક ચમચી રાઈના દાણા, અડધી ચમચી જીરું અને પાંચથી છ નંગ જેટલા આપણે લીમડાના પાન અને એક સુકલ મરચું એડ કરીશું. આ બધાને સારી રીતે સોતે કરીને આપણે હલાવતા રહેવાનું છે, જેથી કરીને આપણો ટેસ્ટ ખૂબ જ આવે છે. ત્યારબાદ મેં એક નંગ જેટલું લીલું મરચું કટિંગ કરીને એડ કરેલું છે. એક ચમચી જેટલું આદુની પેસ્ટ આપણે એડ કરવાની છે. એક બાઉલમાં થોડું પાણી લઈને આપણે એક ચમચી જેટલું હળદર પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલું મેં અહીં કાશ્મીરી લાલ મરચું એડ કરેલું છે, જેથી કરીને આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને કલર પણ સારી રીતે દેખાવમાં આવશે. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને આપણે પેસ્ટ બનાવી લેવાની છે. આપણો વઘાર સોતે થઈને રેડી થઈ ગયો છે અને આપણે આ પેસ્ટને તેની અંદર એડ કરી લેવાની છે. અને બે મોટા નંગ જેટલા ટમેટાં મેં કટિંગ કરીને પ્યુરી બનાવેલી હતી તેને આપણે એડ કરવાની છે. આ બંનેને સારી રીતે આપણે હલાવતા રહેવાનું છે અને જ્યાં સુધી ઉપરથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને પકાવી લઈશું. અને સ્વાદ અનુસાર તેમાં મેં મીઠું નાખેલું છે. જ્યાં સુધી આપણી ગ્રેવી સારી રીતે સોતે થાય ત્યાં સુધી આપણે તેમના માટે પાપડ શેકી લઈએ. તો આપણે સાઈડ પરના ગેસ પર પાપડ શેકવાની રીત જાણી લઈએ. તો અહીં મેં ત્રણ નંગ જેટલા મોટા પાપડ લીધેલા છે. રોટલીના તવા ઉપર આપણે આ રીતે પાપડને શેકવાના છે કોટનના કપડાની મદદથી. ઉપરથી તમે ધીમે ધીમે પ્રેસ કરતા જશો એટલે આપણો પાપડ સારી રીતે શેકાઈને રોસ્ટ થઈ જશે. તો આવી રીતે આપણે બધી સાઈડ પ્રેસ કરી કરીને પાપડને પલટાવતો રહેવાનો છે અને બીજી તરફ પણ આપણે એ જ રીતે પાપડને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો પાપડ શેકાઈને રેડી થઈ ગયો છે. તો આવી જ રીતે આપણે આ પહેલી રીત બતાવી પાપડ શેકવાની. અને બીજી રીત છે કે તમે ડાયરેક્ટ ગેસ પર પણ આ રીતે પાપડને શેકી શકો છો. તમને જે રીત ફાવે તે રીતે આપણે પાપડને શેકવાનો છે. તો બધા જ પાપડને આપણે આવી રીતે શેકીને રેડી કરી લેવાના છે.
સાઈડ પરના ગેસ પર આપણી ગ્રેવી સારી રીતે સોતે થઈને રેડી થઈ ગઈ છે. તો એક ચમચી જેટલી આપણે તેમાં કસૂરી મેથી એડ કરીશું, જેથી કરીને પાપડના શાકમાં આપણે ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આવી રીતે આપણે તેમને હલાવતા જવાનું અને એક કપ જેટલી આપણે છાશ અથવા તો દહીં એડ કરી શકીએ છીએ, જેથી કરીને આપણું ગ્રેવીનું પ્રમાણ સરસ રીતે ઘટ થઈ જાય છે. તેમાં એક ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ એડ કરીશું અને આપણા બધા પાપડ શેકાઈને રેડી થઈ ગયા છે. તો તેમને આપણે આ રીતે બે ભાગ કરીને મોટા મોટા કટિંગ કરીને પીસ કરી લેવાના છે. મોટી સાઈઝના જ આપણે કટિંગ કરવાના છે, જેથી કરીને ગ્રેવીની અંદર આપણા પાપડ ચૂંદો ના થઈ જાય. તો આ રીતે આપણે બધા જ પાપડને મોટી સાઈઝમાં કટિંગ કરી લેશું અને ત્યારબાદ આપણે જે ટમેટાની પ્યુરી બનાવેલી હતી તેમાં આપણે એડ કરી લેશું પાપડને સારી રીતે. અને ધીમે ધીમે જ આપણે તેમને એડ કરવાના છે, નહીંતર આપણા પાપડ ભૂકો થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણું પાપડનું શાક બનીને રેડી થઈ ગયું છે અને ગુજરાતી ઘરોમાં આ શાકને આપણે રોટલી અથવા તો પરોઠા સાથે પણ સર્વ કરી શકીએ છીએ. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.